તો જેને ભૂગોળનું જ્ઞાન નથી, જેને લોકોની સમજ નથી, જેને ઇતિહાસની સમજ નથી, બેનો શબ્દ બરાબર સાંભળજો, ઇતિહાસ, ભારતનો ઇતિહાસની જેને સમજ નથી એને મત અપાય? મોટેથી ન અપાય. આ વાત આપણે પ્રજા સમક્ષ કરવાની છે. ખોટા વાયદા, ખોટા ભાષણો નો યુગ હવે આપણે પૂરો કરવાનો છે. હમણાં મારા મીડિયાવાળા મિત્રો મને પૂછતા હતા કે આજે શક્તિ પ્રદર્શન છે કોંગ્રેસનું. મેં કીધું ના, આજથી શક્તિ ઉપાસના શરૂ થાય છે કોંગ્રેસની, જે 7 તારીખે સાંજે 6 વાગે પૂરી થશે. અને એ શક્તિ ઉપાસનાના પૂર્ણાહુતિ યજ્ઞમાં કોણ સ્વાહા થઈ જશે? ચોક્કસ સ્વાહા થઈ જશે. એની આહુતિ રાજકોટની પ્રજા આપી દેવાની છે. છેલ્લી વાત કરીને મારી વાત વિરમું છું. રાજકોટ ઇતિહાસ લખવા માટે, ઇતિહાસ બનાવવા માટે ટેવાયેલું છે. આ ફેરા રાજકોટમાં ફરીથી ઇતિહાસ લખાવવાનો છે એની મને ખાતરી છે. અને કવિ કલાપીજીએ કીધું હતું, જે પોસતું એ મારતું એ ક્રમ દિશે કુદરતી. જે પોસતું એ મારતું એ ક્રમ દિશે કુદરતી. ભારતીય જનતા પાર્ટીને રાજકોટે પોસ્યું છે, પણ કલાપીજીની પંક્તિ અનુસાર મારવાનું પણ રાજકોટ જ છે.